માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Hero Splendor જોઈ રહ્યા છો, Splendor વેચી દેવાનું છે. બે હજાર બાવીસનું મોડલ છે, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલું Splendor છે. તમે Splendor ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલું Splendor, ફૂલ જવાબદારી સાથે Splendor વેચી દેવાનું છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર મોરબી જોવા મળી રહેશે. જૂનાની ઓટોમાં મોરબી તમને જોવા મળશે. જૂનાની ઓટોમાં ગાડી જોવા મળી રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. Hero Splendor પ્લસ બ્લેક કલરમાં તમે Splendor ની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર બાવીસનું મોડલ, વન ઓનર ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ Splendor ગાડીના માલિકના નંબર તમે જે આ વીડિયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. એકાણું જીરો ઓગણસિત્તેરવાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત ચોસઠ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય Splendor, તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. સાથે Hero Splendor વેચી દેવાનું છે. સાચવેલી Splendor જીજે છત્રીસ મોરબી જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ બાઇક વેચી દેવાનું છે. જો મિત્રો તમારે આ બાઇક ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોમાં તમને માહિતી આપેલી છે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું.